હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે બાજરાના લોટના વડા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો એક કપ મેં બાજરાનો લોટ લીધેલો છે, અડધો કપ ઝીણો રવો આવે તે લીધેલો છે અને ચાર ચમચી ચણાનો લોટ લીધેલો છે. અને અહીંયા મેં મેથીની ભાજીને બીટી ધોઈ અને એકદમ ઝીણી કટિંગ કરી લીધું છે. કોથમરી લીધેલી છે, ખટાશ માટે લીંબુ, એક ટીસ્પૂન હળદર, એક ચમચી કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું. તો અહીંયા મેં સફેદ તલ અને અજમો લીધેલો છે. ચણાનો લોટ અને બાજરાનો લોટ છે તો પાચનમાં આસાની રહે તેના માટે મેં અજમો લીધેલો છે. કાળા મરીનો પાવડર, ફૂલ સોડા, મીઠા સોડા આવે છે તે એક ચમચી મેં લીધેલું છે. ધાણા જીરું પાવડર બે ચમચી, આદુ મરચાંની અને કોથમરીની પેસ્ટ લીધેલી છે. અને અહીંયા મેં લીલા લસણની પેસ્ટ લીધેલી છે. તમારે કટિંગ કરીને એડ કરવું હોય તો તમે કટિંગ કરીને પણ લઈ શકો છો, પણ અહીંયા તૈયાર મારે લીલા લસણની પેસ્ટ હતી તો મેં લીલા લસણની પેસ્ટ લીધેલી છે. અને જરૂર અનુસાર તેલ, જરૂર અનુસાર પાણી અને વડાને તરવા માટે તેલ લીધેલું છે. તેલને આપણે ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ વડા માટેનો લોટ બાંધી લેશું. તો સૌપ્રથમ આપણે બાજરાનો લોટ એડ કરીશું. આને મેં ચારીને જ લીધેલું છે. ત્યારબાદ રવો, બાઇન્ડિંગ માટે મેં રવો લીધેલો છે. ચણાનો લોટ. આ તમારે રવાની જગ્યાએ તમે જે ભાખરી આપણે બનાવીએ છીએ, કરકરો લોટ ઘઉંનો આવે છે, તે પણ તમે એડ કરી શકો છો. અને કોથમરી, મેથીની ભાજી. આની જગ્યાએ તમે કસ્તુરી મેથી પણ એડ કરી શકો છો, પણ અત્યારે તાજી મેથી આવે છે તેના માટે મેં મેથી લીધેલી છે. લીંબુનો રસ, લીંબુના રસની બદલે તમે દહીં પણ એડ કરી શકો છો. એક ટીસ્પૂન હળદર, કશ્મીરી મરચું, ધાણા જીરું પાવડર, કાળા મરીનો પાવડર, તલ અને અજમો, સ્વાદ અનુસાર મીઠું. અને લસણની ચટણી એડ કરી દઈશું. આમાં લીલા લસણનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. અને ફૂલ સોડા, મીઠા સોડા આવે છે તે લીધેલા છે. તો આપણે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું.
આમાં તમે મકાઈનો લોટ પણ એડ કરી શકો છો ને જે લોકો ડાયટિંગ કરતા હોય તો આ રેસીપી તમે ડાયટિંગમાં પણ એડ કરી શકો છો, કારણ કે આપણે આમાં બાજરાનો લોટ લીધેલો છે, તલ, સફેદ તલ છે અને મેથીની ભાજી છે, તેના માટે આ ખૂબ જ હેલ્ધી છે. તો આને તમે ડાયટિંગમાં પણ યુઝ કરી શકો છો. તો થોડુંક આપણે તેલ એડ કરશું, બે ચમચી જેટલું. જે લોકો મીઠું ખાતા હોય તેમાં ખાંડ કે ગોળ પણ એડ કરી શકે છે. આ રીતે આપણે મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે. તો આપણે આમાં પાણી એડ કરી અને આનો લોટ બાંધી લેશું. આનો આપણે થોડોક કઠણ લોટ બાંધશું, કારણ કે આમાં બાજરાનો લોટ છે તેના માટે આ ચિકાસ લાગશે, એટલે આપણે થોડોક કઠણ લોટ બાંધશું. આનો બાજરાનો લોટ ને ચણાનો લોટ બંને એક છે, તેના માટે થોડોક આપણે કઠણ લોટ કરવાનો છે. તો આપણે લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો આપણે આમાં અડધા ગ્લાસ જેટલું પાણીનો યુઝ કરેલો છે અને અહીંયા મેં અડધો કપ રવો લીધેલો હતો, તેમાંથી ચાર ચમચી જેટલો મેં રવાનો યુઝ કરેલો છે. હવે આપણે આમાં થોડુંક તેલ એડ કરશું, એક ચમચી જેટલું. નાસ્તામાં તમે ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આને તમે સ્ટોર પણ કરી શકો છો.
આપણે આટલો લોટ કઠણ બાંધવાનો છે. આને આપણે પાંચ મિનિટ રેસ્ટ આપીશું. તો આપણે પાંચથી દસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આમાંથી વડા બનાવી લેશું. તો આપણે એક ચમચી જેટલું બેટર લીધેલું છે. આપણે આ રીતે મીડિયમ સાઇઝના વડા બનાવી લેશું. તો આપણે આ રીતે બધા વડા બનાવી અને રેડી કરી લેશું. ત્યાં સુધી આપણું તેલ ગરમ થઈ જશે. તો આપણે બધા વડા તૈયાર થઈ ગયા છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આને તરી લેશું આપણે. ગેસને આપણે મીડિયમ જ રાખવાનું છે, જેથી અંદરથી પણ સરસ પાકી જાય. તો આપણા વડા તરાઈને રેડી થઈ ગયા છે. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન કરી લેવાના છે. આ જ રીતે આપણે બધા વડા તરી લેશું. તો આપણા વડા તરાઈને રેડી થઈ ગયા છે. તો આને આપણે સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા બાજરાના લોટના વડા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.